Rajkot જિલ્લાના ધોરાજીના જમનાવાડ રોડ ઉપર, જુનાગઢ રોડ ઉપર સોનારવાઈ વિસ્તારમાં અંદાજે દોઢથી બે હજારથી વીઘા જમીનમાં ખેડૂતોએ પોતાના ખેતરમાં સોયાબીન, કપાસ, મગફળી જેવા પાકોનું વાવેતર કર્યું. સારી ઉપજ મેળવી શકાય અને પોતાના પરિવારનું જતન કરી શકાય તે માટે પણ જગતનો તાત ચિંતિત બન્યો છે, કારણ કે જગતનો નાથ રિસાયો છે અને કુદરતી આફત જેવી કે કમોસમી વરસાદ અને માવઠા વાવાઝોડાના કહેર વર્તાવી રહ્યો છે. ખેડૂતોના હાથમાંથી અને મોંમાંથી આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ચોમાસું સત્ર પૂરું થયા બાદ શિયાળામાં પણ રવિ વાવેતર હાથ વેગું હોય પણ નવરાત્રી અને દિવાળી, દેવ દિવાળી પણ બગડ્યો છે. કુદરતી આફતો અને આગાહીકારો આગાહી કરી રહ્યા છે. આગાહી મુજબ કમોસમી વરસાદ પણ પડી રહ્યો છે.
રાકેશ કાપડિયા. અત્યારે હું ખેતરમાં જ ઊભો છું, જમનાવડની સીમમાં સોનારવાઈ, બરોબર છે. અમે આ બધા આજુબાજુના ખેતરવાળાને બધા ભેગા થઈને અહીંયા રામધૂન બોલાવ્યો. એનો કાર્યક્રમ એ અમે બોલાવવાનું કારણ એ જ છે કે સરકારને જગાડવા માટે, બરોબર છે ને. સરકાર જોવે ને થોડીક સિરિયસ થાય અને અંદર કાંઈક એને લાગણી જાગે તો કાંઈક ખેડૂતને વળતર મળે, બરોબર. બાકી અત્યારે તો બધા ખેડૂત મરી જ ગયા છે.
કેવું નુકસાન
નુકસાનમાં તો કાંઈ બાકી જ નહીં, સો એ સો ટકા નુકસાન છે.
એના કારણે?
આ વરસાદને કમોસમી વરસાદ થયો એના કારણે માંડવી તો બગડી, પણ તમે જોઈ લ્યો તમારી નજર સામે છે, પાલો પણ કારો પડી ગયો, એ ઢોરના મોઢામાંથી ને વહી ગયો. એટલે હવે એ ઉપાધિ છે કે હવે પાછું એની ખરીદી કરવાની, એ ગોતવા જવાનું વેચાત.
સરકારે સર્વેની વાત કરી છે, શું કહેશો?
સર્વેમાં તો એટલું કે સેટેલાઇટથી ન કરે સર્વે, અને અધિકારી ભેગો કોઈ ખેડૂને મોકલે તો ખેડૂને જ ખબર પડશે કે નુકસાન કેટલું. સાહેબોને તો શું ખબર પડે ઓફિસમાં બેઠા હોય ને કે ભાઈ આમાં નુકસાન કેટલું ગયું. ખેડૂત હોય છે એને જ ખબર પડશે કે આમાં નુકસાન શું છે. એ.
મારું નામ કિરીટભાઈ જાગાણી, ધોરાજી. અમે આજે બધા ભેગા મળી રામધૂન બેસી બોલ્યા ખેતરમાં. અને બીજું કે અમે રામધૂન બોલ્યા સરકારને જાગૃત કરવા માટે કે અમને તાત્કાલિક સહાય આપે, અમારું ધ્યાન દોરે, અમારી માલમાં બધે ધ્યાન દોરે. અને અમે સંસદોને ફોન કર્યા છે, સંસદને બધાને ફોન કરીએ છીએ, અમારી તાત્કાલિક ઉપર અરજી મોકલે, તાત્કાલિક અમારું સર્વે કરાવે અને અમને વળતર તાત્કાલિક અમને અપાવે.
કેવું નુકસાન છે?
નુકસાની અત્યારે એની તો તમે વાત જ કરો માં, નુકસાની સો ટકા ગણો તોય ચાલશે, એસી ટકા ગણો તોય ચાલશે, પણ આમાં તો હવે સર્વે સરકાર કરશે એ ઉપર અમારે હાલવાનું છે.
ક્યાં ક્યાં પાકોને નુકસાની છે?
ખેડૂતને અમારે પાક છે, મગફળી છે, કપાસ છે, સોયાબીન છે, આ બધા જ અત્યારે પાક અમારા માટે ફેલ છે. પાક તો એક બાજુ રહ્યું, પણ અમારે પશુને શું ખવડાવવું એના માટેનો પ્રશ્ન મોટો છે કે અમારે ઘાસચારો બધો બગડી ગયો છે, કોઈ વસ્તુ અમારી પાસે રહી નથી. આ આવડો આવડા માવઠામાં કમોસમી વરસાદને લીધે એ બદલ અમે સરકાર પાસે રજૂઆત કરવા માટે અમે જે આ કર્યું છે, રામધૂન બેહાડી છે ખેતરમાં, અને અમને સહાય તાત્કાલિક આપે.
વાગમસિંહ, હું બડોદભાઈ સામતભાઈ વાગમસિંહ, ગામ જમનાવડ. અમારા આ ધોરાજી પંથકમાં આ બધે વરસાદ કમોસમી થયો છે તો કપાસ, સોયાબીન, મગફળી બધું ફેલ છે. તો અમારા ધારાસભ્યો જે કોઈને અ, અમને કઈ સહાય જો કઈ કર- ઉપર મોકલવાની હોય તો કરી દઈએ અને જોઈ જાય.
આજે શું કાર્યક્રમ કર્યો?
આજે અમે આ જો શું રામધૂન બોલાવી અને આ કાર્યક્રમ કર્યો. આ હાવ ફેલ છે તો શું કરવું?
તમારી માંગ શું છે?
અમારી માંગ છે આ જો આ કંઈક સરકાર કાંઈક જો ધારાસભ્યોને ઉપર કઈક કઈક આ બધું પોતાડે તો અમને કંઈક મળે, વળતર મળે. બીજું તો શું અમે કઈ ભાઈ આમાં.
મારું નામ પ્રફુલભાઈ પરબતભાઈ બલદાણિયા, ગામ જમનાવડ, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ. આજે કમોસમી વરસાદને કારણે ખેડૂતોના જે પાકને નુકસાન થયું છે મગફળીનું, એ આજે જોવા માટે બધાને બોલાવ્યા હતા અને રામધૂન બોલાવી હતી અને તાત્કાલિક સરકારને સહાય આપે
રજૂઆત.
અમે રજૂઆત કરીએ છીએ.
Vipul Dhamesha, Divyang News, Dhoraji, Rajkot.